વીરપુરમાં આવતીકાલે પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિને લઈને બસો છવ્વીસ કિલો બુંદીના પ્રસાદના પેકેટ તૈયાર કરાયા. સૌરાષ્ટ્રના જગવિખ્યાત યાત્રાધામ વીરપુરમાં પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિને લઈને જલિયાણધામ ગ્રુપ દ્વારા ભવ્ય શોભાયાત્રા યોજાવાની છે, જે શોભાયાત્રા વીરપુરના મીનળવાવ ચોક ખાતેથી પ્રસ્થાન થશે અને વીરપુરના રાજમાર્ગો પર નીકળશે. આ શોભાયાત્રામાં ભાવિકોને બસો છવ્વીસ કિલો બુંદીનો પ્રસાદ વિતરણ કરવામાં આવશે. આયોજક સંજયભાઈ ઠુંગાએ જણાવ્યું હતું કે પૂજ્ય જલારામ બાપાએ બસો વર્ષ પહેલાં બુંદી અને ગાંઠિયાના પ્રસાદથી સદાવ્રતની શરૂઆત કરી હતી, જેમને લઈને આ વર્ષે જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ હોવાથી બસો છવ્વીસ કિલો બુંદીનો પ્રસાદ શોભાયાત્રા દરમિયાન ભાવિકોને આપવામાં આવશે, જેમના પેકેટની તૈયારીઓ હાલ શરૂ કરી દેવામાં આવી છે. પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી હોવાથી વીરપુરવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર ભાગ્યેશ ડોબરિયા, વીરપુર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.
મારું નામ સંજય ઠુંગા. જય જલારામ. પરમ પૂજ્ય બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે જલિયાણધામ ગ્રુપ દ્વારા જે બસો છવ્વીસમી જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે, તેમાં બાપાની બસો છવ્વીસ કિલોની ગુંદીની પ્રસાદી રૂપે વિતરણ કરવાનું છે, ભાવિ ભક્તોને વિતરણ કરવાનું છે. એની અત્યારે અમે પેકિંગની તૈયારી કરી છે. જય જલારામ.
જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે જલિયાણ ગ્રુપ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે અને બસો છવ્વીસમી જન્મ જયંતિ અને બસો છવ્વીસ કિલો ગુંદીના અત્યારે અમે પેકેજ તૈયાર કરી રહ્યા છીએ. તે શોભાયાત્રામાં ભાવિ ભક્તોને અમે વિતરણ કરશું.